આણંદમાં આદિવાસી સમાજની ભવ્ય રેલી યોજાઈ. સમાજના લોકો પરંપરાગત વેશ ધારણ કરીને તીરકામઠા સાથે રેલીમાં જોડાયા. આણંદ શહેરમાં વસતા આદિવાસી સમાજ દ્વારા આજ રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે શહેરમાં ભવ્ય રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પરંપરાગત વેશ ધારણ કરીને તીરકામઠા સાથે જોડાયા હતા. આદિવાસીઓના મૂળભૂત અધિકારોના સામાજિક, આર્થિક અને ન્યાયિક રક્ષણ માટે દર વર્ષે તારીખ 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ આણંદ શહેરમાં વસતા આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે શહેરમાં ભવ્ય રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પરંપરાગત વેશ ધારણ કરીને તીરકામઠા સાથે જોડાયા હતા. શહેરમાં તુલસી ટોકીઝ પાસે આવેલ આંબાવાડી ખાતેથી ડીજે તેમજ ઢોલ, માંદલ, શરણાઈ, તરબુડીના તાલે નાચ ગાન સાથે નીકળેલી આ રેલી ગુરુદ્વારા સર્કલ, ગાંધીજી સ્ટેચ્યુ, નગરપાલિકા રોડ, ગામડીવડ, નવા બસ સ્ટેન્ડ, ગ્રીડ ચોકડી, ટાઉન હોલ, લોટિયા ભાગોળ થઈ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ પહોંચી હતી, જ્યાં રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી.